જય હિન્દ. આજે આપણે આવી ગયા છીએ વાંકાનેરથી જડેશ્વર જતા જે રસ્તો છે ત્યાં મચ્છુ નદી ઉપર એક પુલ બાંધવામાં આવ્યો છે, જે પુલનું કામ છે તે Wankaner અને સિત્યાવીસે નેશનલ હાઈવેને જોડવાનું છે. આ પુલનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે બહારગામથી આવતા જે ડમ્પર, ટ્રકો તથા ભારે વાહનો છે તે Wankaner ગામની અંદર પસાર ન થાય અને સીધા સિત્યાવીસે નેશનલ હાઈવે સુધી પહોંચી જાય, જેથી વાંકાનેરની અંદર ટ્રાફિકની સમસ્યા જે છે ન ઉદ્ભવે. પરંતુ ગયા વર્ષે જુલાઈ મહિનાની અંદર આ જે પુલ છે અમુક કારણોસર જે છે ધસાઈ ગયો હતો અને આ પુલને છે તે બંધ કરવામાં આવ્યો હતો. હાલ એક વર્ષ જેવું થવા આવ્યું છે, છતાં આ જે પુલનું જે કામ છે તે પૂર્ણ થયું નથી. પુલ આખો ડેમેજ નથી થયો, માત્ર એક વચલો ભાગ છે તે બેસી ગયો છે. આના ચાલતા આ વચલા ભાગને પાડી નાખવામાં આવ્યો હતો અને તેને ફરીથી નિર્માણ કરવા માટેનું કામ શરૂ કરવામાં આવ્યું હતું. પરંતુ ગઈકાલે Wankaner પંથકમાં આવેલ ભારે વાવાઝોડા અને વરસાદને પગલે જે છે જે સેન્ટરિંગ માટેનું કામ ઉપાડવામાં આવ્યું હતું, જેમાં વચ્ચેલા ભાગમાં સળિયા અને બધી વસ્તુ નાખી પુલને ઊભા કરવા માટેની જે પ્રોસેસ હોય તે માટે માળખું બનાવવામાં આવ્યું હતું. તે માળખું વાવાઝોડાના લીધે પડી ગયું હતું. હવે પ્રશ્ન તે છે કે એક વર્ષ જેવું થવા આવ્યું છે, છતાં આ પુલ બન્યો નથી પૂરી રીતે. હવે આવનારા દિવસોમાં ચોમાસું છે તે આવવાનું છે અને આવનારા દિવસોમાં જે છે તહેવારો ચાલુ થવા જઈ રહ્યા છે. તે તહેવારમાં જોઈ શકો તો આજુબાજુના ગામડાના તથા બધા શહેરના લોકો જે તહેવાર મનાવવા માટે શહેરની અંદર આવતા હોય છે, તેમાં હાલ પૂરતું અત્યારે પણ ટ્રાફિકની સમસ્યા એટલી છે કે એ ટ્રાફિકની અંદર ભારે વાહનો, ડમ્પર, ખટારા જેવા વાહનો છે તે ગામમાંથી પસાર થાય છે.
આના પરિણામે થોડા જ દિવસે પૂર્વે એક ઘટના બની હતી, જેમાં રોડ પર સાઈડમાં પાર્ક કરેલી ગાડીને એક ડમ્પર દ્વારા ડેમેજ કરવામાં આવી હતી અને તેને સંપૂર્ણપણે ડેમેજ કરી હતી.
સાથે સાથે ગામની અંદર જે છે તે મૂંગા પશુઓ, ખૂટિયા તથા ગાયું બેઠા હોય છે, તેની માથેથી ભારે વાહનો, ડમ્પર જે છે ચાલ્યા જાય છે અને તેના પગ તથા પશુ પક્ષીઓ જે છે તે મરી જાય છે. આવી સમસ્યા વાંકાનેરમાં અવારનવાર દિવસે થતી હોય છે. થોડા દિવસો પૂર્વે વાંકાનેરના એક જાગૃત નાગરિકે Wankaner City માધ્યમને એક વીડિયો મોકલ્યો હતો, જેમાં એક એમ્બ્યુલન્સ જે છે તે નાસ્તા ગલી બજારમાં બે ખટારા સામસામા આવવાના લીધે ફસાઈ ગઈ હતી. લગભગ અડધી કલાક સુધી તે ટ્રાફિક સમસ્યા સુલટાઈ ન હતી અને તે એમ્બ્યુલન્સ જે એક ક્રિટિકલ દર્દીને લઈને જતી હતી ત્યાં અડધી કલાક સુધી સલવાઈ ગઈ હતી. હવે આ બધું જે છે તે આ મચ્છુ નદીનો પુલ જે છે તે તૂટી ગયો છે, તેના લીધે ટ્રાફિકની સમસ્યા જે છે થઈ રહી છે. જો આ પુલ વ્યવસ્થિત રીતે ફરીથી થઈ જાય, ફરીથી બની જાય તો આ ટ્રાફિકની સમસ્યા છે તે સોલ્વ થઈ શકે તેમ. જો તંત્ર છે એ આ સમસ્યાને સંપૂર્ણ ગંભીરતાથી લે અને આ પુલની કામગીરી જે છે તે ફરીથી શરૂ કરે અને ચોમાસા પહેલાં પૂર્ણ કરી આપે તો વાંકાનેરમાં ટ્રાફિકની સમસ્યા સંપૂર્ણ રીતે રદ થઈ જશે અને વાંકાનેરના લોકો સુખાકારીનું જીવન જીવી શકશે.